જગદીશભાઈ, એક સવાલ એ પણ છે કે હમણાં ગુજરાતમાં એવી વાત પણ વહેતી થઈ છે કે હવે ઓપરેશન લોટસ ચાલુ થવાનું છે આમ આદમી પાર્ટીને તોડવા માટેનું, એમના જે ધારાસભ્ય છે એમને ભાજપમાં લઈ આવવા માટે, hemant khava હોય કે પછી umesh makwana હોય, એમની સાથે જે sudhir vaghani છે, આ તમામને એવું કહેવામાં આવી રહ્યું છે કે ક્યાંક ભાજપમાં જોડાશે, પરંતુ એમનો છેડો એક વખત જે umesh makwanaએ ફાડ્યો છે. પણ સવાલ એ પણ છે કે umesh makwanaએ એવું કીધું કે હું આમ આદમી પાર્ટીમાં જ રહેવાનો છું. મને દિવસ યાદ છે કે ધૂળેટીનો અહીંયા તહેવાર ઉજવવામાં આવી રહ્યો હતો, આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કહી શકાય એકમાત્ર આમ આદમી પાર્ટીના umesh makwana પાર્ટીમાં હતા, બાકી કોઈ જ નહોતા. એટલે ત્યારે પણ એવી અટકળો થઈ હતી કે ખરેખર umesh makwana કે ભૂપત ભાયાણે જેવું ના કરે, નથી જવું નથી જવું ને અચાનક પછી જતા રહે.
વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું મહાસંમેલન હમણાં અઠવાડિયા દસ દિવસ પહેલા યોજાણું હતું.
હમ હમ હમ
ગોપાલ રાય પ્રભારી જે દિલ્હીમાં કેબિનેટ મિનિસ્ટર હતા એ એની હાજરીમાં મહાસંમેલન થયું.
હમ હમ
umesh makwana એમાં ન હતા.
હા,
તમે જેમ હોળીની વાત કરી ને, ન્યાય એકમાત્ર ઈ હતા, એમ અહીંયા એકમાત્ર ઈ નહોતા,
હમ હા હા
એટલે હવા ઓર મળી અને એણે ચોખવટ કરવી પડી, એ પણ ગાંધીનગરમાં જઈને કરી.
હમ
આ પણ બહુ સૂચક વાત છે.
હમ હા હા
એણે ચોખવટ કરવાની જરૂર હતી આમ આદમીના પ્લેટફોર્મ ઉપર, યા તો વિસાવદરમાં યા તો પોતાના બોટાદ ગઢડા ગામમાં ન્યા કરવાની જરૂર હતી,
હમ
એને બદલે ગાંધીનગર કરી. ખેર હમણાં નથી, પણ લોટસ ઓપરેશન લોટસ ચાલે છે, એમાં ના નહીં.
હમ
અને ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે જો ચૂંટણી કરવી પડે તો, સાંભળજો, આ બહુ સમજવા જેવો શબ્દ છે.
હમ હમ
હું ને તમે અથવા તો જેટલા પણ ટીવી ચેનલમાં બધાએ જે દિવસે હર્ષદ રીબડિયાએ વિસાવદરની ચૂંટણી આડેની જે રીટ કરી હતી હાઈકોર્ટમાં, એ પાછી હું ખેંચી લીધી, બધા મીંડાતા કરતાલ વગાડવા, નાચવા કૂદવા, હવે તો માર્ગ મોકળો થઈ ગયો ને આજકાલ ચૂંટણી થાય એમ છે, થાય એમ છે, થાય એમ છે.
હમ
હાલાકી તે દિવસે આપણે કીધું હતું કે ભાઈ આ ખોટો હોબાળો છે, હજી રીટ પિટિશનને અને ચૂંટણીના સ્ટેને કાંઈ લેવા દેવા પેલા હતી ને હજી નથી.
હમ
એ ખેંચી લીધી એટલે માર્ગ મોકળો નથી થયો. એમ તો હજી બીજા કેટલાયની પડી છે રીટ.
હમ હમ હમ
રીટ એટલે શું છે?
હમ
તમે ચૂંટણી જીતી જાય પછી તમે જુઓ કેટલાક લોકો ફરિયાદ નથી કરતા કે ફલાણા ભાઈ જે જીતી ગયા એણે ધારા કરતા વધુ રૂપિયાનો એમ કે ખર્ચો કર્યો છે, ચૂંટણી પંચને ટપાલ લખે કે આ ભાઈની તપાસ કરાવડાવો. પણ એટલે એનું ધારાસભ્ય પદ કે સંસદ સભ્ય પદ હોયું નથી જતું.
હા
ઈ હો તપાસ એ હો એમ આપણે કહીએ ને હા ભાઈ કરશું, એ બધું આજ સુધી કોઈ દી કોઈનું કાંઈ થયું નથી.
હમ હમ થઈ જશે. હા.
એવી આ રીટ હોય છે. રીટમાં હંમેશા આવી બધી બધા લોકો રીટ કરતા હોય કે ભાઈ અમે મત આપ્યા હતા આમ આદમી પાર્ટીના, આ લોકો ભાજપમાં ભળી ગયા, એવું ન હાલે વગેરે વગેરે. તો એ એક જગ્યાએ છે.
હમ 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 હમ
ચૂંટણી પંચ જુદી ઘટના. ચૂંટણી પંચે ક્યાં જાહેરાત કરી છે કે હું એને ક્યાં કઈ સ્ટે તો હતો નહીં, બીજી રીતે કહું તો હજી સુધી ચૂંટણી પંચે ચૂંટણીની તારીખોનું એલાન નથી કર્યું, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર નથી કર્યો, કોંગ્રેસે એનું સ્ટેન્ડ જાહેર નથી કર્યું, ખાલી આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને હું જાહેર કરી દીધા, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હમ
આખું વિસાવદર ધામે ધૂમે માંડવામાં જેમ જાનૈયા માંડવિયા એકબીજાને હળતા મળતા લીલા લહેર કરીને અત્યારે બધું ત્યાં ધામ ધૂમ હાલી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટીને ખબર છે ગોપાલ ઇટાલિયાની સમકક્ષ કહી શકાય અથવા એને પણ વળોટી જાય એવો ઉમેદવાર અત્યારે એની પાસે સીધી રીતે કહું તો નથી. એટલે એ એવો વિચાર કરે છે કે કા જો ચૂંટણી થાય અથવા કરવી પડે તો કોઈક એવા ઉમેદવાર ઊભા રાખવા કે જે ગોપાલ ઇટાલિયાને પણ ફીણ લાવી દે અથવા તો કમસે કમ એની સામે જીતે. તો નામ ખાલી હું તમને કહું, બીજું કઈ આમ મહત્વપૂર્ણ છે એ જ લોકો કરે એવી વાત નથી હોતી, પણ એવી કલ્પના છે કે ભારતીય જનતા પાર્ટી આઉટસાઇડર તરીકે જસુમતીબેન સવજીભાઈ કોરાટ
હમ હમ હમ
એવી કોઈ વ્યક્તિને, યા તો ભરત ગાજીપરા, ભરતભાઈ ગાજીપરા જે ગ્રામ પંચાયતનું જે આખું કહી શકાય એમાં નિપુણ છે, પંચાયતી રાજ જે છે આખી વ્યવસ્થા શું છે એના તેઓ શ્રી પીએચડી છે એમ કયો તો હાલે.
હમ
એને કારણે એને તમામ ગ્રામ પંચાયતો સાથે સીધો સંપર્ક છે. અને એક તમને કહી દઉં, વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી બહારથી અગર કોઈ ઉમેદવાર ઉભા રાખશે તો એવો જ ઉમેદવાર ચાલશે અથવા તો જીતી શકે, અથવા તો ભાજપનું વિસાવદરનું યુનિટ તો જ એને માન્ય રાખશે જો ઈ એની પેલી ને છેલ્લી ચૂંટણી હોય.
હમ હા.
જસુમતીબેન પણ એમ કહી શકે કે ભાઈ મને પક્ષે આદેશ આપ્યો, હું લડવા આવી છું, પણ મારે જિંદગી આખી લડવું નથી. આ તો ગોપાલ ઇટાલિયા છે, ભલે નહીં જાહેરમાં નહીં કે ગોપાલ ઇટાલિયા છે તાકાત વાળો છે એમ, પણ એમ કે ગોપાલ ઇટાલિયા જેવો સક્ષમ માણસ છે એટલે મને ઊભી રાખી છે, અથવા તો ભરતભાઈ ગાજીપરા કે એટલે મને ઊભો રાખ્યો છે, પણ અમારે અહીંયા થાણું થાપવું નથી.
હમ હમ હા
આ એક વખત લડી લઈએ એટલે વાત થાય પૂરી, અમારે પછી કઈ જોતું નથી.
હમ
તો કદાચ સંભવ છે કે વિસાવદરની જનતા એટલે કે ભારતીય જનતા પાર્ટીના કમિટેડ વોટર્સ હોય એ એમ માને કે હાલો ભાઈ અત્યારે ગોપાલની સામે તો આપણે અમસ્તાઈ બીજા કોઈ ટકે એમ નથી, તો આપણે ભાજપને મત આપો, એટલે આ લોકોને મત આપવા વાંધો નહીં, કારણ કે એક જ ટર્મ પૂરતા છે. પણ prashant korat જેવો માણસને ઉભા રાખે તો ના આપે.
હમ હમ
શું કામ? prashant korat તો યુવાન છે, તો તો ઈ એક વખત ધારાસભ્ય થશે બે પાંચ ટર્મ ખેંચી કાઢે તો ન્યાના જે વિસાવદરના ભારતીય જનતા પાર્ટીના લોકો ઈ શું કરે?
યુવાન
પાથરના જ પાથરે. એટલે ન્યા આવા જ કોઈ લોકો ભારતીય જનતા પાર્ટી એવા લોકોને જો ચૂંટણી કર, આ વારંવાર એકને એક વાક્ય બોલું છું, જો ચૂંટણી કરવાની થાય તો તો એવા જ લોકોને ઉભા રાખશે કે જે લડતી વખતે એમ કહીએ કે મારે પેલી ને છેલ્લી ચૂંટણી છે.
હમ હમ બિલકુલ, હા.
અને મોટા ભાગે તો તમારી જાણ ખાતર અત્યારે શું ચાલે છે, મતદાર સુધારણા યાદી કાર્યક્રમ ચાલે છે, ઈ મહિનો દિવસ ચાલશે. અત્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે સત્તર અઢારમી તારીખ થઈ છે, એક મહિનો ઈ હાલે એટલે સત્તર અઢારમી મે મહિનો આવી જશે.
હમ.
અને પછી પિસ્તાલીસ દિવસ તો આપવા જ પડે ચૂંટણીના કાર્યક્રમ માટે થઈને. એ પિસ્તાલીસ દિવસની મર્યાદા જો તમે જાહેર કરે તો ભરપૂર ચોમાસું આવી જાય. ચોમાસામાં ચૂંટણી ચોમાસામાં ચૂંટણી મોટા ભાગે થતી નથી, એટલે ચૂંટણી પંચ કહી શકે કે ભાઈ હવે ચોમાસું આવી ગયું એટલે થાય એમ નથી, મિલતે હૈ બ્રેક કે બાદ.
હા, એટલે પછી બંધ. નથી.
ત્યાં તો બધું પલટી જવાનું છે, કારણ કે પછી તો સંગઠને નવું રચાઈ ગયું હશે, પ્રધાનમંડળે નવું રચાઈ ગયું હશે ગુજરાતમાં, અને પછી નવા મુલ્લા જેમ જોરથી બાંગ પુકારે એમ જે નવા નવા ઉમેદવાર રાખ્યા હશે સંગઠનથી માંડીને સરકારમાં, એને તો જવાબદારી સોંપે જ ને ભારતીય જનતા પાર્ટી.
હા.
હવે તમારી જાણ ખાતર બેન, પરફોર્મન્સ હી પૈમાના બનેગા.
હા.
હવે કોઈ મામા માસીના નહીં આવે, તમારે બતાવવું પડશે, તમને જવાબદારી હોપે, તમારે પ્રૂવ કરવું પડશે તમારી જાતને, તો જ મેળ પડશે આ રાજનીતિમાં.
હા. હા.
કોંગ્રેસમાં પણ આ જ સ્થિતિ છે, એમાં પણ હવે બધું જે જાતિવાદ, ફલાણાવાદ, ઢીકણાવાદ, મામા માસીવાદ કે ઇધર ઉધર કુછ નહીં ચાલે. ભાઈ કે છે ને રાહુલ ગાંધી કે તમારે પરફોર્મન્સ બતાવવું પડશે.
હા.
જિલ્લા પ્રમુખોને સત્તા આપવાની વાત છે, શું છે કે તમે ઉમેદવાર નક્કી કરો, પણ જવાબદારી એક વાત તમને કહી દઉં, તમે કયો એને અમે ટિકિટ આપશું, પણ જીતાડવાની જવાબદારી તમારી, પછી તમે અમારા ઉપર માછલા ધોતા નહીં.
હા.
એટલે હવે બધી જગ્યાએ એવું છે, પરફોર્મન્સ બતાવવું પડશે કે જનતા ભયંકર જાગૃત થઈ ગઈ છે.
હમ.
તમે જો વિસાવદરની જનતા કેવી છે, આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું, એના વૈયક્તિક જે એની એનું ડેડિકેશન છે એના ઉપર ફિદા થઈ ગયું.
હમ હમ. હમ.
શું કામ ખબર છે, એના વ્યક્તિત્વથી પરિચિત છે લોકો કે આ જનૂની માણસ છે, પેશન છે, આને કઈ ખરીદી શકાય એમ નથી, આને હટાવી શકાય એમ નથી, ડરાવી શકાય એમ નથી, એડવોકેટ માણસ છે, બધું છે.
હા હા.
ટૂંકમાં જે મટીરિયલ વિપક્ષમાં કમસે કમ હોવું જોઈએ એ તો છે જ.
હમ. એ છે, હા.
તો અત્યારે એ લોકો બધા એની ઉપર ફિદા થઈ ગયા. હવે કાલ ભાજપ કોઈને ઉતારે ને એની ઉપર ફિદા થાય તો આપણને વાંધો નથી, જ્યારે ઉતરશે ત્યારે પડશે એવા દેવાશે, પણ હાલની વાત કરું છું. એટલે આ સેન્સમાં કહું તો જનતા જાગૃત થઈ ગઈ છે કે એને ખબર પડે કે હવે પોટેન્શિયાલિટી જેનામાં જોવા મળે કે આમાં કાંઈક છે તો જ એને સ્વીકારશે.
હમ હમ.
કમળ બ્રાન્ડ છે એટલે સ્વીકારી લે, પંજાબ બ્રાન્ડ છે એટલે સ્વીકારી લે, ઝાડુ બ્રાન્ડ છે એટલે નહીં તો તો ત્યાં આમ આદમી પાર્ટીના લોકલ વિસાવદરમાં તો ઉમેદવારો છે જ, ઘણા લોકો કાર્યકર હશે, કાં એને ટિકિટ ના આપી, હાલે એમ નથી, બધાને ખબર છે.
હમ હમ.
જુઓ, આપણે કહીએ છીએ ને શ્રેષ્ઠ સંતાનો હોય તો માવતર રાજી રે,
હા.
પણ કુસંગે ચડેલો અથવા તો નિમ્ન સ્તરનો થાય એના કરતા તો વાંજિયા હારા નથી. લોકો કહેતા કે ભાઈ આના કરતા તો મારી પેટે પથરો જન્મ્યો તો સારું.
હમ હમ.
શું કામ કે આવી પ્રજા જે આપણું નામ રોશન કરવાને બદલે સત્યાનાશ કરે.
એના કરતા તો ન હોય સારું. એટલે હવે પ્રજામાંય ખબર પડી ગઈ કે એવો શાસક કે એવો વિપક્ષ જેનામાં ખુદમાં કંઈક પેલા હોવું જોઈએ, બાકી મત આપીને શું ફાયદો? પછી પાછી છાળ જ આપણે ધરવાની હોય, ખોળો જ પાથરવાનો હોય, વળી પાછા એ રોડ નથી, રસ્તા નથી, નળ નથી, લાઇટ નથી, ગટર નથી, પાણી નથી, હોય બાપા કરીને રડવું જ પડતું હોય.
હમ
અને ધારાસભ્ય વધી વધીને એમ કે હું રજૂઆત કરીશ, એટલે આ રજૂઆત તો ગમે ઈ કરે, રજૂઆત તો અમે કરીએ, તારાથી કઈ ઉપજણ નથી, ધારાસભ્ય છો તું, બે પાંચ લાખનો પ્રતિનિધિ છો, તો તારી પાસે તારી સહીથી કઈ થતું નથી.
હમ હમ
એટલે લોકો હવે એવા ખાલી મોડેલના લોકો નથી જોતા, કોઈને ખપતું નથી.
હમ
એટલે ગોપાલનો જે જયકાર છે. એટલે તમને કહું છું કે ભારતીય જનતા પાર્ટી જો ચૂંટણી કરવી પડે તો ભરત ગાજીપરા કે ભાઈ મેં કીધું તેમ જસુમતીબેન કોરાટ કે એવી કોઈ વ્યક્તિને પણ લાવવા પડશે, અને કોંગ્રેસે પણ એવા જ ઉમેદવાર લાવવા પડશે, તો જ મેળ પડશે.
બિલકુલ. હમ
યા તો એને પછી ભારતીય જનતાને હરાવવા હાટુ તેને ભાજપને એને આમ આદમી પાર્ટીને સમર્થન જાહેર કરવું પડશે. પણ આ બધી બાબતો વચ્ચે ઓપરેશન લોટસ ચલાવે છે શું કામ? કે ન કરે નારાયણને ચૂંટણી કરવી પડે તો જ્યારે ચૂંટણી ડિક્લેર થાય ત્યારે આ ભાઈ ખવા, તમે જામજોધપુર વાળા ખવા, વાઘાણી છે એ ભાઈ ગારિયાધાર વાળા, અને આ ભાઈ જે છે એ બધાને લઈ બુદ્ધિપૂર્વક અને લોટસમાં umesh makwana botad વાળા, આ ત્રણેયને લઈ લે તો વધે કોણ?
હમ હમ
હમ ખાવા પૂરતા એક વધે, નામ છે chaitar vasava, બીજું કોઈ નહીં.
chaitar vasava.
હવે ઈ કઈ અત્યારની સ્થિતિ એ જોતા ગોપાલ જેવું વ્યક્તિત્વ છે, ખરીદાય નહીં કે ખરીદાય નહીં અથવા તો ઈ કઈ ઢળે બળે નહીં, બીજા બધા લોકો ખરીદાય એમ નહીં, પણ ઈ ગમે તેમ એની ઉપર પ્રેશર નાખીને ભાજપ વાળા લઈ જઈ શકે.
હમ
ચૈતરમાં હજી કમસે કમ ઓછું એવું લાગે. તો આ સ્થિતિ ભારતીય જનતા પાર્ટીએ આમ જેને કહે સ્ટેન્ડ બાય રાખી છે.
હમ
એટલે ગોપાલ ઉમેશ મકવાણાએ હમણાં કીધું કે ના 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 હું તો આમ આદમીમાં છું. આમ આદમી નથી કહેતી, લ્યો <laughs> એ કરુણા છે. મેં આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓને પૂછ્યું, તમે હવે નામ જ નથી આપતો, બાકી એને કીધું હા અમે સાંભળ્યું છે જાય છે, બોલો ઈ કેવું કહેવાય?
<laughs>
દિગ્ગજ નેતાઓએ કીધું કે અમે સાંભળ્યું તો અમે છે, એનો અર્થ એમ છે કે એને એમ લાગે લગભગ જાય તો જાય, રે તો ચમત્કાર એમ, નહીં તો ન કે છાતી ઠોક છાતી ઠોકીને
એટલે ઉમેશ મકવાણાના મોડિયા તો ભાજપના જ છે.
હા, તો નહીં તો ઈ છાતી ઠોકીને મને ન કહે કે સાહેબ તમારી વાત સાચી, વાત એવી બજારમાં આવે છે, પણ હું તમને છાતી ઠોકીને કહું કે જવાના નથી, ઉમેશભાઈ મારે વાત થઈ ગઈ છે અને એ આમાં રહેવાના, એવું નથી કીધું. એને ઉલટાનું એમ કીધું કે તમે વાત સાંભળી સાચી વાત છે, નવ્વાણું ટકા જાય છે એવું અમે સાંભળીએ, એટલે હવે આ બચી ગયા, અત્યારે નથી ગયા ઈ ઈ લોટરી છે સમજી લો, અથવા તો બોનસ છે, કેટલો સમય છે એ રામ જાણે. એટલે ઓપરેશન લોટસ ચાલે જ છે અંદર ખાને, પણ એ બધું શું છે ટાઈમ ફેક્ટર વાળું હોય કે ક્યારે જાહેરાત, જો ચૂંટણી કરવાની જ નથી થતી તો ઉતાવળ શું છે?
હમ
તો એની રણનીતિ જાણવી હોય આમ આદમી પાર્ટીની તો હમણાં ભલે નહીં ન્યા રહેતા, જેમ કોંગ્રેસ વાળા કહે છે ને રાહુલ ગાંધી, હમારે કોંગ્રેસ હમારે આ તો અમારી જેલ મેં સુરંગ જેવું કે હમારે પક્ષ મેં ભી કિતને B J P વાલે હૈ, એમ રાહુલ ગાંધી કહે, એમ ભારતીય જનતા પાર્ટી કે ને આમ આદમીમાં ભલે આપણા બે ત્રણ માણસો રહેતા, ખબર તો પડે હું થાય છે, પછી દેખતે હૈ દિવસના ક્યાં દીના દુકાળ છે.
હા.
એટલે આવું બધું ચાલે છે.
હા
આપણને છે એમ એને ખબર છે. આમ આદમી પાર્ટીએ મેં તમને કીધું તો ખરી કે મેં એક નેતાને પ્રશ્ન ફોન કર્યો, એને કીધું હા સાહેબ અમે એવું સાંભળ્યું છે કે જાય છે, બોલો.
હા હમ
એટલે ટૂંકમાં હવે એના સંદેહમાં તો છે જ. એટલે ઈએ હવે બુદ્ધિપૂર્વક રાહ રાખીને વાત કરે ને.
હા
હવે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટી વાળા રાજ કી બાત નહીં કરેંગે, એ રાહ રાખીને વાત કરશે, રાહ રાખીને.
હા બિલકુલ, એ સાચું છે. હમ
એટલે આ બધી પરિસ્થિતિ તો છે. હવે જોઈએ બેન શું થાય છે તે. જી બેન.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.